કાગ બાપુની પેલું અભયસંગભાઈ, ગુણતા ભાંગતા સરવાળો મેલતા, ગુણતા ભાંગતા સરવાળો મેલતા, આખો ભવ અમે ગાળ્યો પણ છેવટે શૂન્ય તણો સરવાળો, છેવટે
શૂન્ય તણો સરવાળો.
કાગ બાપુ એમ કહેતા આના ઉપર પ્રવચન કરે ત્યારે કે મશીનને ઘાસ ખવડાવો દૂધ આપે એવું ક્યાંય બન્યું છે? મશીનમાં ઘાસના પૂળા નાખો અને પછી એ દૂધ આપે, પણ આ ગાય ઘાસ ખાઈને દૂધ કેમ આપે? આમાં બુદ્ધિ કામ કરતી નથી. છેવટે
શૂન્ય તણો સરવાળો,
છેવટે
શૂન્ય તણો સરવાળો.
આ ઘાસ ખાઈને ગાય દૂધ આપે છે એનો ભેદ ન જાણે ગોવાળો. ભગત બાપુ કઈ ગોવાળને એના ભેદની ખબર નથી. આપણે 12, 13, 15 વર્ષના થઈએ ત્યાં સુધી જ આંગળીઓ વધે, પછી આંગળીઓ વધતી બંધ થઈ જાય છે. આ વધતી જ જાતી હોય તો હું અહીં બેઠો બેઠો તમને અડી જાઉં, હે ભાઈ બે જાય, એના માથા ઉપર ટપલી મારું, પણ નહીં. છેવટે શૂન્ય
તણો
આપણી અમુક ઉંમરે અમુક આપણી ઊંચાઈ થાય પછી બસ, પછી ઉંમર વધે જ નહીં, ઊંચાઈ વધે જ. આ જો ઊંચાઈ વધતી જાય તો હું ક્યાં બેઠો હોઉં ને તમે વાહડાની જેમ થયા હોત. છેવટે
શૂન્ય તણો સરવાળો,
ગુણતા ભાંગતા સરવાળો
મેલતા, ગુણતા ભાંગતા સરવાળો મેલતા,
આખો ભવ
મેં ગાળ્યો, છેવટે શૂન્ય તણો સરવાળો,
છેવટે
શૂન્ય તણો સરવાળો.
બે મિત્રો રસ્તામાં ઊભા હતા અને એક ફ્રેન્ચ માણસ આવ્યો, એ આવેલો પેરિસથી, અને એને રેલવે સ્ટેશન જવું હતું ને ગામડામાં ભૂલો પડ્યો. એટલે ઓલો ભરવાડ જે હતો, બે જણા હતા ને એ બેઠા, એને પૂછ્યું કે ભાઈ સાહેબ, હા ઇંગ્લિશમાં બોલ્યો કે એ જે બોલ્યો એ કે તમે અંગ્રેજી જાણો છો? મારે રસ્તો પૂછ્યો અંગ્રેજીમાં. તો કે અંગ્રેજી નથી જાણતા? તો હું આમ ફ્રેન્ચ ભાષા જાણું છું, પેરિસનો છું, તમે ફ્રેન્ચ?
તમે ઉર્દુ જાણો છો? હિન્દી જાણો છો? પેલો જવાબ નહીં. પછી ઓલાને તો આની સાથે ક્યાં માથાકૂટ કરવી, હાલો આ માંડું સ્ટેશને પહોંચજો, આ તો કાંઈ જાણતો નથી. એ વયો ગયો ને પછી ઓલા મિત્રે કીધું કે જુઓ, આપણે આ ભાષા આમાંથી એકાદી આપણે જાણતા હોત તો આપણે એને મદદ કરત ને. ઓલો કે એ ચારેય જાણતો હતો, એ આપણને પૂછવા આવ્યો હતો, ચારે ચાર ભાષા જાણતો હતો, પણ એ આપણને પૂછતો હતો. છેવટે શૂન્ય તણો
સરવાળો, છેવટે શૂન્ય તણો સરવાળો.
આ આ માળામાં મારા બચડા છે અને એક યોજન સુધી પંખીડું નીકળી ગયું હોય સાહેબ, પણ હાંજ પડે અને પાછો પોતાનો માળો ગોતી લે છે. એને ખબર નથી, બીજા ઝાડવા ઉપર ન જાય, એ શાખા ગોતી લે, જ્યાં એનો નિબિડ, જ્યાં એનો માળો હોય ત્યાં જ. આમાં વિચાર નથી કરી શકાતો. છેવટે
શૂન્ય તણો સરવાળો,
આ છેવટે
શૂન્ય તણો સરવાળો.